નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જો તમે આજે રસ્તા જોઈ રહ્યા છો એ જઈ રહ્યા છે જેસર તરફ. મિત્રો, ભાવનગર જિલ્લાનું જેસર આવેલું છે, એ બાજુ જાય છે અને આપણે જવાનું છે મિત્રો કેદારિયા, કે જ્યાં જળધોધ થાય છે. તો ત્યાં તમને લઈ જાઉં છું મિત્રો, બન્યા રહેજો મારી સાથે. જઈએ છીએ મિત્રો આપણે એ તરફ. તો મિત્રો, આપણે આ ભાવનગર જિલ્લાનો તાલુકો છે જેસર અને જેસર પાર કરીને આપણે આગળ જવાનું છે. તો તમે જ્યારે આવો તો આ રસ્તેથી આગળ આવી જજો અને જેસરથી થોડુંક આગળ છે મિત્રો, 8થી 10 કિલોમીટર, તો ત્યાં આપણે જઈએ છીએ. હજી જેસર નથી આવ્યું, તો આ રીતના રસ્તેથી તમે આગળ આવી જજો મિત્રો. અને રિટર્નની અંદર આપણે અયાવેજ ખોડિયાર માતાના મંદિરની પણ મુલાકાત લેવાની છે, તો એ પણ તમને બતાવીશ. તો વિડીયોને મિત્રો છેલ્લે સુધી જોજો, સ્કીપ ન કરતા, મજા આવશે વિડીયો જોવાની. તો બન્યા રહેજો મિત્રો. જઈએ આપણે આ જેસર તાલુકાની અંદર, જેસર તાલુકાની મુલાકાત લઈએ છીએ અને બતાવું છું ત્યાં જઈને. જો આવા સરસ મજાના રસ્તા છે, બંને બાજુ હરિયાળી છે, તમે અહીંયા જોઈ શકતા હશો. તો જો આ રીતના અને આપણે આપણું આ બાઇક લઈને નીકળી ગયા છીએ અને મુસાફરીની મોજ તમને કરાવું છું. તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર. ત્યાં ધોધ જે પડે છે ત્યાં પણ જવાનું છે અને રિટર્નની અંદર અયાવેજ ખોડિયાર માતાનું મંદિર છે, એમના પણ તમને દર્શન કરાવવાનો છું. ત્યાં સરસ મજાનો શેત્રુંજી ડેમ જે છે સામે જ તમને જોવા મળશે, તો એ પણ તમને બતાવીશ. તો બન્યા રહેજો મિત્રો અને જઈએ આગળ. ચાલો રસ્તાની આપણે મોજ લઈએ, જઈએ આગળ. તો જો મિત્રો, આપણે આ જેસર તાલુકાને વટી ગયા છીએ અને આ જે રસ્તો જાય છે સાવરકુંડલા હાઈવે ઉપર તમારે આવી જવાનું છે મિત્રો. જેસરથી તમે આગળ આવશો એટલે સાવરકુંડલા હાઈવે આવશે, ત્યાં આવી જજો. અને ત્યાંથી થોડુંક જ છે મિત્રો, 7 કિલોમીટર જેવું આપણે હજી આગળ જવાનું છે. તો આજે તમે જોઈ રહ્યા છો એ સાવરકુંડલા હાઈવે છે અને ક્યાંથી વળવાનું છે એ પણ તમને બતાવું છું. તો બન્યા રહેજો મિત્રો આગળ, તમને બતાવું છું આખો રસ્તો પણ.
તો જો મિત્રો, તમને અહીંયા કેદારનાથ મહાદેવનું એક શિવલિંગ પણ જોવા મળશે તમે અહીંયા આવો છો ત્યારે. તો ચાલો આપણે દર્શન કરીએ આ કેદારનાથ મહાદેવના અને પછી આપણે આ જે જળધોધ થઈ રહ્યો છે ત્યાં જવાનું છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. જો આવું કંઈક ત્યાં તમને શિવલિંગ જોવા મળશે. તો આપણે નમન કરીએ છીએ મહાદેવને. ઓમ નમઃ શિવાય. જો આ રીતનું તમને ત્યાં કેદારનાથ મહાદેવનું શિવલિંગ એ તમને જોવા મળે છે. તો એ દર્શન કરીને તમે પછી ત્યાં નાહવા માટે જઈ શકો છો, જે ધોધ પડી રહ્યો છે ત્યાં. અને આ રીતનું ત્યાંના એ ગાદીપતિનું પણ ત્યાં આવેલું છે. તો જો આ રીતનું ત્યાં ધોધ જો ઉપરથી પડે છે અને બધા અહીંયા નાહી રહ્યા છે. તો મિત્રો, અગાઉ તમને મેં માહિતી આપી હતી એ રીતના આ તમને સાવરકુંડલા એની અંદર આવે છે અને જિલ્લો અમરેલી છે મિત્રો. તો એ બાજુ તમારે જવાનું રહેશે. સાવરકુંડલાવાળો મેન જે હાઈવે છે ત્યાંથી કાતરોડી બાજુથી તમે જઈ શકો છો, મેં અગાઉ તમને કીધું એમ. અને જો આ રીતના સરસ મજાનો ઉપરથી ધોધ પડી રહ્યો છે અને લોકો ત્યાં નાહી રહ્યા છે. મિત્રો, પાણી ખૂબ ઊંડું નથી, તો તમારે ડૂબાઈ જવાની કોઈ શક્યતા રહેશે નહીં, પરંતુ નાના બાળકો હોય તો તમારે ખાસ મિત્રો એ સાચવવાનું છે, 5 વર્ષથી નીચેના, કારણ કે થોડુંક એટલું આપણા જેટલું ઊંડું છે. તો જો મિત્રો, આ રીતનું કંઈક લોકેશન ત્યાં તમને જોવા મળશે અને ખૂબ જ સરસ મજાનું એવું પ્રાકૃતિક સ્થળ છે. તો આપ અહીંયા ચોક્કસથી આવજો અને ખૂબ મજા આવશે, કારણ કે ઉપરથી પાણી જે પડે છે ને જો લોકો નીચે ધુમકા મારી રહ્યા છે એ પાણીની અંદર, કારણ કે એ બધું આનંદ ત્યાં હોય છે. અને ત્યાં તમે થોડેક ઉપર જશો જે મંદિર છે ત્યાંથી, તો આ રીતનું આખું લોકેશન પણ તમને જોવા મળશે. એટલે ત્યાં પણ એક આશ્રમ પણ આવેલો છે મિત્રો, પરંતુ ત્યાં હાલ કોઈ છે નહીં, પરંતુ આ રીતનું ત્યાં આખું લોકેશન જે છે તમને જોવા મળે છે. તો આ રીતના તમે ત્યાં આવી શકો છો અને આનંદ કરી શકો છો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો લાઇક કરવાનું પણ ભૂલશો નહીં. તો જો આ રીતનું આખું લોકેશન અગાઉ મેં કીધું એમ તમને જોવા મળશે. તો આપ આ કેદારિયા બાજુ આવી શકો છો. અને જો અહીંયા પણ લખેલું છે એ કેદારનાથ, તાલુકો એ સાવરકુંડલા છે અને જિલ્લો અમરેલી છે. તો હજી મિત્રો આગળ આપણે જવાનું છે, બન્યા રહેજો વિડીયોની અંદર.
તો મિત્રો જો આપણે આ કેદારિયા ધોધની મોજ કરીને પાછા પહોંચી ગયા છીએ આ જેસર રોડ ઉપર અને અહીંથી આપણે જઈ રહ્યા છીએ હવે અયાવેજ ખોડિયાર માતાના મંદિરે. મેં તમને અગાઉ કીધું હતું તેમ, તો ત્યાં જઈને બતાવું છું ખોડિયાર માતાનું મંદિર. અને મિત્રો, કેદારિયા પણ તમે આવજો, ખૂબ મજા આવશે. ખૂબ જ સરસ મજાનું ધોધ પડે છે, પાણી બહુ વધારે ઊંડું પણ નથી અને મજા આવશે તમને નાહવાની પણ. તો મિત્રો, એ પણ જોજો અને આપણે જઈએ છીએ હવે આગળ એ અયાવેજ બાજુ. બન્યા રહેજો મિત્રો, મળીએ. તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આ ખોડિયાર અયાવેજના મંદિરે. સામે તમે જે જોઈ રહ્યા છો એ શેત્રુંજય ડેમ છે અને જો આપણે જઈએ મંદિરની અંદર, આ રીતનું અહીંનું પાણી છે ને જો.